હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરલ એફ તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસ કોટન વાયદાની માહિતી અને નવી અપડેટ છે ડેઈલી આ ચેનલના માધ્યમ દ્વારા મેળવવા માટે છે. ભાગને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો વોટસઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર આજે જોઈએ તો માહોલ છે તમને અલગ અલગ વિસ્તારોની અંદર છે 10 થી 15 રૂપિયા અને 15 થી 20 રૂપિયા સુધી એક મણે સુધારા તરફ જોવા મળી શકે છે. કારણ કે વિદેશ વાયદાની રાત્રે સપાટી છે આપણને ઓછામાં ઓછી જોવા મળે અને વાયદો છે આપણને 87 સેન્ટ કરતા પણ ઊંચા ભાવે છે બંધ થતા જોવા મળ્યો. એના લીધે છે તમને કાલે પણ આપણે ચર્ચા કરી હતી અને આપણે એક પોસ્ટ પણ જાહેર કરી હતી. વેચવામાં સવારે ખેડૂત મિત્રો ધ્યાન રાખે કપાસની અંદર, એટલે ખાસ કરીને આપણે ધારણા હતી કે 86 સેન્ટ ઉપર વાયદો બંધ થાય એટલા માટે છે વેચવાલીમાં ખાસ ધ્યાન રાખવું અને ખ્યાલ રાખવો. એ પ્રમાણે આજના કપાસના ભાવ જોઈએ તો વેપારીઓ તમને આપી શકે છે જનરલ કેટેગરીમાં 1250 રૂપિયાથી લઈ અને 1415 20 રૂપિયા વધારે તમને આપી શકે, એટલે કે જે 1400 ઉપરના ભાવ 15-20 રૂપિયા છે એ એક મણે વધારી શકે છે આજે. એવી રીતના A1 super quality 4G સારા ઉતારાવાળા કપાસની વાત કરીએ તો એમાં આપણને ભાવ છે આજે જોઈએ તો એમાં 1400 રૂપિયાથી લઈને 1465, 70, 75 રૂપિયા સુધી ઊંચામાં જોવા મળી શકે. એમાં પણ આપણને 15થી 20 રૂપિયાનો એક મણે સુધારો અલગ અલગ વિસ્તારોમાં થતો જોવા મળી શકે છે. કારણ કે વેપારીનો આપવા માટેનો અત્યારે હાલ જોઈએ તો વિદેશ વાયદાનો સપોર્ટ પૂરેપૂરો તેજીમાં આપણને જોવા મળે છે. બીજા નંબરમાં ઘરેલું કોટન એમસીએક્સ વાયદાનો સપોર્ટ બનેલો છે. રૂના ભાવની અંદર 300 થી 400 રૂપિયાનો સુધારો, સવારમાં પણ 100 રૂપિયાનો સુધારો, કાલ રાતના રિપોર્ટમાં પણ 300 રૂપિયાનો સુધારો, એટલે કે રૂના ભાવની અંદર પણ 300-400 રૂપિયાનો ઘાસડીમાં હાજર બજારમાં સુધારો જોવા મળે છે. એ પ્રમાણે તમને આસાનીથી ભાવ છે 15 થી 20 રૂપિયા એક મણે સુધારા તરફ જોવા મળી શકે છે. અને આ તો માત્ર શનિવારના દિવસ પૂરતીની જ આપણે ચર્ચા કરીએ છીએ, આજના દિવસ પૂરતી. અને જોઈએ તો સોમવારે ખુલતા બજારની અંદર કેવી આપણને માહોલ અલગ અલગ વિસ્તારોમાં છે, આપણને કેવા ભાવની અંદર જે વેચવાલીનું પ્રમાણ જો થોડું ઘણું ઘટી જાય, વેચવાલી સોમવારે જો ઓપનિંગ પહેલા દિવસની અંદર જ ઘટેલી જોવા મળે તો ભાવ છે તમને એનાથી પણ વધારે સુધરતા જોવા મળી શકે છે. કારણ કે અત્યારે ખેડૂતો પાસે એટલી બધી પકડ બનાવવાની તાકાત હોવી જોઈએ. અત્યારે જો મક્કમતા દાખવે ખેડૂત મિત્રો તમામ તો વધારે પડતો નફો છે લઈ શકે. કારણ કે વિદેશ વાયદાનો સુધારો છે આપણી ભારતીય બજારોમાં લાવવા માટે માત્ર માલની પકડની જરૂર છે. માલ ઉપર તમે પકડ બનાવો એટલે વેપારીઓને આપોઆપ છે સુધારો કરીને ને લેવાલી કરવી પડે. તમારી પાસેથી કપાસ ખરીદવા માટે છે કપાસના એક મણે 50 રૂપિયા સુધારીને તમારી પાસેથી ખરીદી કરવી પડે, પણ તમે એકવાર કંટ્રોલ તો કરતા શીખો. આ ચેનલના માધ્યમથી અમે હરરોજ છે હરેક નવી વસ્તુ, હરેક જે નવા ડેટા બનતા હોય અમેરિકાની અંદર, વિદેશોમાં ગમે ત્યાં નવા ન્યૂઝ બનતા હોય છે, નવા કોઈ પણ માહિતી આપવા લાયક હોય છે અમે આપીએ છીએ. છતાં પણ 10% ખેડૂતો એવા છે ભાગને શેર કરે છે, બાકી 90% ખેડૂત મિત્રો છે લાઇક આપે અથવા તો કોઈ પણ કારણોસર એકાદી કોમેન્ટ કરે. પણ ભાગને જો તમે પૂરેપૂરા 90% જો ભાગને શેર કરતા હો તો તમામ ખેડૂતો સુધી આ ભાગ પહોંચે તો તમામ ખેડૂતો ભાવ લેવા માટે છે થોડા દિવસ માલ રોકી શકે છે અને પોતાનો કંટ્રોલ વધારી શકે છે. આ મેસેજ તરીકે આપણે યુઝ કરવાનું હોય છે. મેસેજમાં છે એમાં ખાલી આપણે કહેવાનું હોય છે, આમાં એને સાબિતી પણ મળે કે શું કામ રોકવાનો છે કપાસને, શું કામ સ્ટોક કરવાનો છે કપાસને, શું કામ નથી વેચવાનો, એ પણ એને સમજાઈ શકે. એની પાછળના કારણો પણ આની અંદર દર્શાવવામાં આવતા હોય છે. અને ડેઇલી ભાગમાં છે હરેક અલગ અલગ કારણો અને તારણો ઉપર છે આ ચેનલના માધ્યમ દ્વારા ભાગ બનતા હોય છે અને અમે તમને વારંવાર એક નવી અપડેટ સાથે માહિતી પૂરી પાડતા હોઈએ છીએ. તો કોઈ પણ બેકાર કન્ટેન્ટ શેર કરવાનું બંધ કરાય અને સારા જે યુઝફુલ માહિતીવાળા ભાગો હોય છે એને શેર હંમેશા કરાય. હવે જોઈએ માર્ચ કોટન વાયદો તમારી સામે ઓપન કર્યો છે. રાત્રે જે આઈસ ફ્યુચર સપાટી બંધ થઈ છે કોટન અમેરિકન વાયદાની અંદર ઓપનિંગ ધારણા છે 86.42 સેન્ટની મૂકવામાં આવતી હતી. વાયદાની અંદર રાતભર ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં છે 87.32 સેન્ટની ઊંચા મથાળાની સપાટી બતાવવામાં આવી. વાયદાની અંદર તળિયાની સપાટી 85.80 સેન્ટની બતાવવામાં આવી. વાયદો છે સેટલ થયો, રાત્રે બંધ થયો જ્યારે 87.11 સેન્ટના લેવલે વાયદો છે બંધ થતા જોવા મળ્યો છે અને 0.62%ની મજબૂતી સાથે છે વાયદાએ આપણને ક્લોઝિંગ આપ્યું છે અને રાત્રે ઊંચા મથાળાની સપાટી વાયદો બંધ થતા દર્શાવે છે. સોમવારે પણ સારી એવી ઓપનિંગ લેશે અને મે વાયદાની અંદર પણ સારું એવું વોલ્યુમ જોવા મળ્યું. જેવું જ વોલ્યુમ છે આપણને માર્ચ વાયદાની અંદર જોવા મળ્યું, એના લીધે આપણને મે વાયદાની અંદર પણ આપણને સારી એવી ખરીદદારી જોવા મળી. 87.48 સેન્ટની ઓપનિંગ સપાટી એમાં પણ આપણને જોવા મળી. મથાળાની સપાટી એમાં 88.22 સેન્ટની જોવા મળી અને વાયદો સેટલ થયો 88.15 સેન્ટના લેવલે અને રાત્રે અમે 88.15 સેન્ટનું લેવલ છે આપણે પોસ્ટમાં મૂક્યું હતું અને 0.51%ની એમાં પણ આપણને તેજી જોવા મળી છે. કારણ કે માર્ચ અને મે બંને વાયદાની અંદર સારું એવું વોલ્યુમ અને સારું એવું વોલ્યુમ એક સાથે આપણને જોવા મળ્યું અને ખરીદદારી બંને વાયદામાં જોવા મળી, એના લીધે છે અમે એને પોસ્ટ કર્યું હતું. અને એના ઉપર 9 વાગે જ્યારે વાયદો બંધ થયો ત્યારે આપણે ઘરેલું કોટન MCX ની અંદર માર્ચ વાયદાની અંદર છે આપણને 58,000ની સપાટી બતાવવામાં આવી. 260 રૂપિયાના સુધારા સાથે 0.45%ની મજબૂતી સાથે આપણને જોવા મળે છે. વાયદાની ટ્રેડિંગ રેન્જ છે 57,000થી લઈને 58,000 પહોંચતા વિદેશ વાયદાના સપોર્ટના લેવલે છે આપણે 1000 રૂપિયાનો સુધારો અને સાંજના ભાગમાં પણ આપણે ચર્ચા કરી હતી કે 180 રૂપિયાનો જે ઘટાડો જોવા મળે છે રિકવરી થઈને વાયદો છે આપણે તેજીમાં બંધ થતો જોવા મળે શુક્રવારે. તો સોમવારે બજાર છે અદ્ભુત અલગ લેવલમાં જોવા મળી શકે છે અને જે તમને ભાવ છે સુધારો છે કપાસના મણના ભાવ ઉપર એનો પ્રભાવ પડી શકે છે. એ માટે ખાસ અમે વેચવાલીમાં કંટ્રોલ રાખવાનું કહ્યું હતું એક દિવસ માટે. હવે અમેરિકન વાયદાની અંદર જે આપણે સાપ્તાહિક તેજી જોવા મળી છે, આખા અઠવાડિયામાં વારંવાર લગાતાર તેજી જોવા મળી, એના પાછળનો અમેરિકન રિપોર્ટ આપણે થોડો સમજીએ. સાપ્તાહિક શરૂઆતમાં થોડો ઘટાડો થયા બાદ કપાસના ભાવ ઓક્ટોબરની શરૂઆતથી અત્યાર સુધી ના સર્વોચ્ચ સ્તરે પહોંચી ગયા હતા. મિશ્ર ડેટા, સમાચાર અને મોટા ભાગની કોમોડિટી બાસ્કેટ પર સામાન્ય દબાણ હોવા છતાં કપાસના ભાવની અંદર સુધારો ચાલુ રહ્યો. મજબૂત નિકાસ વેચાણ, શિપમેન્ટ અને મજબૂત ટેકનિકલ સંકેતોના કારણે છે ગુરુવારે ભાવમાં વધારો થયો હતો. માર્ચ ફ્યુચર સપ્તાહમાં 73 પોઈન્ટ વધીને 86.49 સેન્ટ પ્રતિ પાઉન્ડ પર સેટલ થયા હતા. કુલ ઓપન ઇન્ટરેસ્ટમાં 16,790 કોન્ટ્રાક્ટ વધી 2,53,543 થયો હતો. જ્યાં સુધી લક્ષ્ય દર પ્રાપ્ત ન થાય ત્યાં સુધી ફેડ રેટ કટ થશે નહીં. એટલે આ અઠવાડિયે મુખ્ય સ્ટોક ઇન્ડેક્સ જોવા મળ્યા હતા. FOMC ના નિર્ણય પછી પુલબેક દ્વારા રેકોર્ડ ઉચ્ચ સ્તરે અનુસરવામાં આવ્યા હતા, પરંતુ તેઓ ગુરુવાર સુધીમાં નુકસાનીની ભરપાઈ કરવામાં સફળ રહ્યા હતા. ટૂંકા ગાળામાં વ્યાજ દરો 5.25%થી લઈને 5.50%ની વચ્ચે રહેશે. જ્યાં સુધી ફેડને 2%નો લક્ષ્ય દર પ્રાપ્ત કરી શકાય તેવો વધુ વિશ્વાસ ન આવે ત્યાં સુધી આગામી ફેડ મિટિંગ મે સુધીમાં ડેટા ગ્રાહક વિશ્વાસમાં વધારો અને નોકરીની તકોમાં વધારો દર્શાવે માટે ત્યાં સુધી અમેરિકન Federal reserve દ્વારા છે વ્યાજ દરમાં ઘટાડો કરવામાં નહીં આવે, પણ સ્ટેબલ અથવા તો ઘટાડા તરફ છે હવે દબાણ જોવા મળે છે. એટલે એના લીધે છે કોમોડિટી વધે છે, એગ્રી કોમોડિટીની અંદર સુધારો જોવા મળે છે. એવી રીતના ડાવ ઝોનની અંદર પણ આપણને રિકવરી તેજી જોવા મળી છે. 25 જાન્યુઆરીના રોજ પૂરા થતા સપ્તાહ માટે મજબૂત નિકાસ વેચાણ જે શિપમેન્ટ જોવા મળ્યું, જે આપણે આંકડા રજૂ કર્યા હતા સાપ્તાહિક જે નિકાસ વેચાણના, એ આપણે દર્શાવવામાં આવે છે કે યુએસ નિકાસ વેચાણ અહેવાલને અત્યાર સુધીનો વર્ષનો સૌથી મજબૂત અહેવાલ જોવા મળ્યો. જે આપણે આગળ ચર્ચા કરી હતી કે આ જે રિપોર્ટ છે એ ખાસ તો અત્યાર સુધીમાં જે 7 રિપોર્ટ પાછલા આવ્યા એના કરતાં પણ સારો રિપોર્ટ અને બંને બાજુ જે પીમા અને અપલેન્ડ બંને કપાસનું વેચાણ સારું એવું જોવા મળ્યું અને શિપમેન્ટ પણ સારું જોવા મળ્યું. સપ્તાહ માટે 3,49,400 અપલેન્ડ ઘાસડીનું ચોખ્ખું વેચાણ થયું હતું, જે વેચાણ ચોથું સૌથી વધુ ઉત્પાદન બન્યું હતું. આગામી માર્કેટિંગ વર્ષ માટે વેચાણ તંદુરસ્ત હતું, જેમાં કુલ 25,200 ઘાસડી નોંધાઈ હતી, જે 2025 માટે જે નિકાસ કરવામાં આવી. સૌથી મજબૂત લક્ષણ 3,96,700 અપલેન્ડ ઘાસડીનું શિપમેન્ટ હતું, જે વર્ષ માટે સૌથી વધુ છે. 13,500 પીમા ઘાસડીનું વેચાણ થયું હતું અને સપ્તાહ માટે 11,200 ઘાસડીઓ મોકલવામાં આવી હતી. એટલે બંનેમાં શિપમેન્ટ અને નિકાસ વેચાણ બંનેમાં સારું જોવા મળે છે. અને વધુમાં જોઈએ તો અમેરિકન આગળના રિપોર્ટો વર્લ્ડ એગ્રીકલ્ચર સપ્લાય એન્ડ ડિમાન્ડનો એસ્ટિમેટેડ એટલે WASDA નો રિપોર્ટ છે આવતા ગુરુવારે ફેબ્રુઆરી 8ના રોજ સવારે આપણને જોવા મળશે અને એ તમને 11 વાગ્યા બાદ છે અમે સાંજના ભાગમાં રજૂ કરશું. માર્ચના વિકલ્પો આગામી શુક્રવાર 9 ફેબ્રુઆરી સમાપ્ત થશે. ઇન્ડેક્સ ફંડમાંથી સૌથી મોટા આવતા અઠવાડિયે તેમની સ્થિતિ આગળ વધારવાનું શરૂ કરશે. સીમ ગુરુવારની બપોર સુધીમાં છે આપણે ઉત્પાદકોએ કુલ 31,088 ઘાસડીની ઓફર કરી છે. G2B platform પર સપ્તાહ દરમિયાન 81.34 સેન્ટ ઇન્ડિયન બેલ્સ પ્રમાણે સરેરાશ ભાવ 13,302 ઘાસડીનો વેપાર થયો હતો, જે સરેરાશ 51.92 હતી, જે લોન પ્રાપ્ત સરેરાશ પ્રીમિયમને 29.42 સેન્ટ ઇન્ડિયન બેલ પર લાવે છે. તો આ તેજીના તમામ અમેરિકન ડેટા તમારી સામે રજૂ કર્યા છે. એ બાદ છે હવે આપણે અરાઇવલ્સ જોઈએ, અલગ અલગ રાજ્યોમાંથી આવક કેવી આપને જોવા મળે. સૌપ્રથમ શરૂઆત કરીએ ગુજરાતથી 42,000 ઘાસડીની આવક છે જ્યાંથી આપને જોવા મળી હતી. મહારાષ્ટ્રની શુક્રવારે આપને 54,000 ઘાસડીની આવક જોવા મળી હતી. મધ્યપ્રદેશની વાત કરીએ તો 13,000 ઘાસડીની આવક જોવા મળી હતી. કર્ણાટકમાં 17,000 ઘાસડીની આવક જોવા મળી. તેલંગાણાની અંદર 20,000 ઘાસડીની આવક જોવા મળી. આંધ્રપ્રદેશની અંદર 4,500 ઘાસડીની આવક જોવા મળી. તામિલનાડુની 800 ઘાસડીની આવક જોવા મળી. ઓડિશાની 2,600 ઘાસડીની આવક જોવા મળે છે. નોર્થમાંથી પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઈનને મેળવી તો 16,000 ઘાસડીની જ્યાંથી આવક જોવા મળે છે. ઓલ ઓવર દેશની અંદર અલગ અલગ રાજ્યોને મેળવીને કુલ ટોટલ જોઈએ તો આપણને 2 ફેબ્રુઆરીના રોજ શુક્રવારના દિવસે છે સાંજે આપણે 1,69,900 ઘાસડીની આવક થતી જોવા મળી હતી. એટલે થોડીક આવકની અંદર ઘટાડો આપણે જે 2 લાખ પર ડે આવક જોવા મળતી હતી ઘાસડીની, એમાં ઘટાડો આપણે જોવા મળે છે. એ પ્રમાણે ભાવની અંદર પણ સુધારો જોવા મળ્યો હતો. ઘાસડીનો સાંજનો રિપોર્ટ છે હાજર બજારના ભાવની અંદર તમામ રાજ્યોની અંદર 200-200 રૂપિયાનો સુધારો અને અત્યાર સુધીમાં દેશની અંદર 1,69,76,700 ઘાસડી છે બંધાઈ ચૂકી છે. ગુજરાતની ચર્ચા કરીએ તો 44,50,100 ઘાસડી અત્યાર સુધીમાં બાંધવામાં આવી છે. તો મિત્રો ડેઇલીના તમામ રિપોર્ટ, તમામ ડેટા છે જે જીનિંગ મિલો પાસે નથી પહોંચતા એ પણ તમારી પાસે પહોંચાડવામાં અમે જે હેલ્પ કરીએ છીએ, દેશથી લઈ દુનિયાની માહિતી તમારી સુધી પહોંચાડીએ છીએ. એટલા માટે જે નવા ખેડૂત મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઇબ કરીને બીજા ખેડૂતોને આ ભાગ શેર અવશ્ય કરો, જેથી ગામડાની અંદર છે અત્યારે સુધારાના માહોલમાં વેચાણ ન કરી દે, સુધારો ન કરે વેપારી તો ખાસ માલ પકડમાં રાખે એવા કારણો સાથે આ ભાગની અંદર એને વધારે પડતું સમજવા મળી જાય માટે ભાગને અવશ્ય શેર કરો તમામ વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. હવે મળશું નવા ટોપિક સાથે સાંજના ભાગમાં. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.